હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ એક્સલન્સ ક્લાસીસમાં. આપણે ભણવાના છીએ ધોરણ દસ ની અંદર ગણિત, જેની અંદર આપણે ભણીએ છીએ ચેપ્ટર નંબર તેર આંકડાશાસ્ત્ર, જેમાં આપણે ભણીએ છીએ તેર પોઈન્ટ એક ની અંદર દાખલા નંબર ત્રણ. આનાથી આગળના દાખલા નંબર એક અને બે તથા આ ચેપ્ટરના સૂત્રોનો વિડીયો મેં આગળ અપલોડ કરી દીધો છે. તો આજે આપણે જોવાના છીએ દાખલા નંબર ત્રણ અને દાખલા નંબર ચાર. તો જોઈએ દાખલા નંબર ત્રણ સૌપ્રથમ. તો અહીં શું કીધું છે? તો કે અહીં બાળકોની સંખ્યા આપેલી છે, અહીં બાળકોનું દૈનિક ખિસ્સા ભથ્થું આપેલું છે, શેમાં? તો કે રૂપિયામાં આપેલું છે અને એની આપણે વર્ગીકૃત માહિતી આપેલ છે અને અહીં બાળકોની સંખ્યા આપેલી છે. અહીં આપણે મધ્યક આપી દીધો છે. મધ્યક કેટલો આપી દીધો છે? તો કે અઢાર. અહીં આ જે માહિતી છે એનો મધ્યક કેટલો છે? અઢાર. અને આપણે એફ બરાબર એક પ્રશ્નાર્થ ચિહ્ન, એટલે કે જે ખૂટતી આવૃત્તિ છે તેનો આ દાખલો છે, એટલે કે ખૂટતી આવૃત્તિ આપણે મેળવવાની છે. તો સૌપ્રથમ આપણે શું કરીશું? તો કે સૌપ્રથમ અહીં જે આપેલું છે તે શું હશે આપણું? તો કે વર્ગ અંતરાલ. તો હું અહીં લખી દઈશ વર્ગ અંતરાલ. આગળ આ જે આપણે માહિતી આપેલી છે બાળકોની સંખ્યા, તે શું હશે આપણી? તો કે આપણી હશે તે આવૃત્તિ, એટલે કે તે થશે એફ આઈ. અહીં સરવાળો કરી દેશું તો છ અને સાત કેટલા થશે? તેર, તેર અને આ તેર છવ્વીસ, છવ્વીસ અને નવ કેટલા થશે? પાંત્રીસ, પાંત્રીસ ને પાંચ ચાલીસ અને ચાલીસ ને ચાર ચુમ્માલીસ અને ચુમ્માલીસ વત્તા એફ. એફ આપણે ખ્યાલ નથી, તો અહીં સિગ્મા એફ આઈ બરાબર કેટલા થશે? તો કે ચુમ્માલીસ વત્તા એફ. તો આ થઈ જશે આપણો એફ આઈ, જે આપણે સૂત્રમાં આગળ વાપરશું. હવે તો કે અહીં મેં ત્રણ ખાના દોરીને રાખ્યા છે, તેના પરથી તમને ખ્યાલ આવશે કે આપણે સીધી રીત દ્વારા આનો ઉકેલ મેળવશું નહીં. કેમ? તો કે સીધી રીત દ્વારા અહીં ઉકેલો તો નાના નાના છે, પરંતુ જે ગુણાકાર અહીંથી આપણે એક્સ આઈ લેશું એટલે કે મધ્ય કિંમત તે આપણે મોટી મળશે, તો ગુણાકાર કેવા થશે? મોટા. તેથી આપણે એફ ની કિંમત મેળવવામાં તકલીફ પડશે, એટલે અહીં આપણે પદ વિચલનની રીતનો ઉપયોગ કરીશું, જે આપણે સરળ પડશે. તો સૌપ્રથમ અહીં પદ વિચલનની રીત છે તેનું આપણે શું કરીએ? તો કે સૂત્ર લખી દઈએ એટલે આપણે ખ્યાલ આવે કે અહીં આપણે શું શું મેળવવાનું છે. તો પદ વિચલનની રીત, પદ વિચલનની રીતનું સૂત્ર શું છે? તો તમે કહેશો સર એક્સ બાર બરાબર એ વત્તા સિગ્મા એફઆઈ યુઆઈ ના છેદમાં સિગ્મા એફઆઈ કૌંસમાં હશે અને એને ગુણ્યા કેટલા હશે? એચ. તો હવે આપણે જોઈએ એક પછી એક વસ્તુ મેળવતા જઈએ. તો કે અહીં મારે એસ, તો એસ તો અહીંથી મને મળી જશે. તો સૌપ્રથમ લખી નાખું છું કે એસ બરાબર કેટલા થશે? એસ એટલે અહીં થશે વર્ગ લંબાઈ. તો વર્ગ લંબાઈ કેટલી છે? તો કે વર્ગ લંબાઈ અહીં તમે જોઈ શકો કે તેર માંથી આપણે અગિયાર બાદ કરવાના. આગળના વિડીયોમાં મેં તમને શીખવાડ્યું હતું કે વર્ગ લંબાઈ કેવી રીતે મળશું, તો કે આ બંનેની વચ્ચેનો જે ગાળો હશે તે. તો અહીં બંને વચ્ચે કેટલો ગાળો છે? તો કે અગિયાર પછી અગિયાર પછી બાર અને તેર, બે નો, અહીં તેર પછી ચૌદ અને પંદર, તો બે બે નો ગાળો છે, એટલે આપણી વર્ગ લંબાઈ કેટલી થશે? બે.
હવે આગળ તો કે અહીં શું મેળવવું પડશે? તો કે એક્સ આઈ મેળવવું પડશે. તો એક્સ આઈ એટલે શું થશે? તો કે મધ્ય કિંમત. અને મધ્ય કિંમત આપણે કઈ રીતે મેળવશું? તો કે મધ્ય કિંમત આ બંનેની વચ્ચેની જે સંખ્યા હશે તે, અથવા તો તમને કીધું હતું કે આ બંનેની શું કરવાનો? સરવાળો અને ભાગ્યા બે, તો પણ તમને એ જ વસ્તુ મળશે. તો અહીં આપણે જોઈએ કે આ બંનેની વચ્ચે કઈ સંખ્યા હશે? તો કે અગિયાર અને તેરની વચ્ચે કોણ આવે? તો કે બાર આવે. આગળ તેર અને પંદરની વચ્ચે કોણ આવશે? તો કે ચૌદ આવે. તો અહીં તમે જોઈ શકો છો કે જે વર્ગ લંબાઈ હશે ને એટલો જ અહીં પણ ફેરફાર હશે. એટલે આપણે અહીં મધ્ય કિંમત એક મેળવવાની, અહીં પહેલા વર્ગ લંબાઈ મેળવી લેવાની, એટલે ખ્યાલ આવી જાય કે અહીં કેટલા કેટલાનો વધારો કરવો, અને પછી એક વખત કન્ફર્મ કરી લેવાનું કે એ અહીં મધ્ય કિંમત થાય છે કે નહીં. તો અહીં બાર પછી ચૌદ, ચૌદ પછી સોળ, સોળ પછી અઢાર, અઢાર પછી વીસ, વીસ પછી બાવીસ અને બાવીસ પછી બે ઉમેરો એટલે ચોવીસ. તો અહીં તમે જોઈ શકો એકવીસ અને ત્રેવીસની વચ્ચે કોણ આવે? બાવીસ, ત્રેવીસ અને પચીસની વચ્ચે ચોવીસ. તો અહીં આપણે હવે શું કરવું પડશે? તો કે એ જોશે, તો એ કેમાંથી ધારીએ છીએ? તો કે એક્સ આઈ માંથી, મધ્ય કિંમતમાંથી. તો મધ્ય કિંમતમાંથી ક્યાં ધારીશું? તો કે તમને પાછલા દાખલા પ્રમાણે યાદ કરાવું તો મેં કીધું હતું કે આપણે શું કરીશું? તો કે જે વચ્ચેની કિંમત આવતી હશે એને આપણે શું ધારીશું? તો કે ધારેલો મધ્યક એ ધારીશું. પરંતુ અહીં જોજો કે આપણે ખૂટતી આવૃત્તિ એફ મેળવવાની છે, તો આ દાખલામાં આપણે ફરજિયાત ખૂટતી આવૃત્તિ એફ ની જે મધ્ય કિંમત હશે એને જ એ ધારીશું. આ વસ્તુ યાદ રાખજો, નકર દાખલો તમને અઘરો પડશે. તો અહીં વીસ ને આપણે એ ધારી લીધા છે ખૂટતી આવૃત્તિ વાળી જે મધ્ય કિંમત મળી તેને. હવે શું કરવાનું છે? તો કે હવે આપણે શું જોશે? તો કે એફઆઈ યુઆઈ નો ગુણાકાર અહીં જોશે. તો સૌપ્રથમ યુઆઈ જોઈએ, તો આપણે શું મેળવશું? તો કે યુઆઈ, તો યુઆઈ નું સૂત્ર ખબર છે, X I minus A upon S. તો અહીં આપણે તમને ખ્યાલ છે કે પાછલા વિડીયો પ્રમાણે યાદ કરાવવું તો અહીં શું છે? તો કે અહીં તમે જ્યાં એ ધારો છો ત્યાં શું લખશો? શૂન્ય, એનાથી ઉપર માઇનસ એક, માઇનસ બે, માઇનસ ત્રણ, માઇનસ ચાર અને નીચે પ્લસ એક, પ્લસ બે, આગળ હશે તો આગળ ચાલ્યા જશું. અને આપણે આ સૂત્ર મુજબ પણ આ કિંમત લાવી શકીએ છીએ. મેં તમને શીખવાડેલું કે કઈ રીતે. તો જોઈએ અહીં સૌપ્રથમ આપણે આ એક નું મૂલ્ય મેળવવાનો પ્રયત્ન કરીએ તો એક્સ આઈ કોણ છે? તો કે બાર માઇનસ એ, બારમાંથી વીસ બાદ કરીએ એટલે આઠ બચશે અને એસ છેદમાં બે, તો આઠના છેદમાં બે એટલે કેટલા આવી જશે? ચાર આવી જશે. પણ કેવા આવશે? તો કે બારમાંથી વીસ બાદ કરશો એટલે માઇનસ આવશે, આઠ આવશે, એટલે અહીં માઇનસ ચાર. તો હવે જોઈએ આગળ, તો કે અહીં શું મેળવવાનું છે? તો કે અહીં મારે જોઈએ છે એફઆઈ યુઆઈ નો ગુણાકાર. તો કરી લઈએ, આ એફઆઈ અહીં છે યુઆઈ, તો સાત ચોક અઠ્યાવીસ, પણ કેવા? તો કે માઇનસ છ તેરી અઢાર કેવા આવશે? તો કે માઇનસ નવ દુ અઢાર કેવા આવશે? માઇનસ તેર ગુણ્યા એક એટલે તેર, પણ કેવા? માઇનસ એફ ગુણ્યા જીરો. એટલે અહીં આપણે શું? તો કે અહીં આપણે એફ આવે નહીં. જો અહીં તમે એ ઉપર જાશો તો અહીં એફ આવશે, તો અહીં પણ એફ આવશે અને યુઆઈ નો સરવાળો કરશો એમાં એફ આવશે, તો આપણે શું પડે? તો કે તકલીફ પડે. એટલે આપણે આવી રીતે કરશું તો કેવો બને? તો કે સરળ દાખલો બને. અહીં પાંચ ગુણ્યા એક એટલે પાંચ થશે અને ચાર ગુણ્યા બે એટલે ચાર દુને આઠ થશે. તો બાદબાકી કરી નાખીએ અને સરવાળો કરી નાખીએ. ઉપરનાનું બધા સરખા, માઇનસ માઇનસ પ્લસ થશે બધાય. અને અહીં નીચે, તો અહીં નીચે તમે જોશો કે પાંચ ને આઠ કેટલા થશે? તેર. તો અહીં આ તેર અને આ તેર હું કેન્સલ કરી નાખું તો મારે એટલાનો સરવાળો કરવાનો રહે. તમે એમ પણ કરી શકો છો, બધાનો સરવાળો કરીને એમાંથી પણ તેર બાદ કરી શકો છો. તો અહીં આઠ આઠ આઠ, આઠ તેરી ચોવીસ, પચીસ છવ્વીસ સત્યાવીસ નો સાતડો વધી પડી બે, બે ને બે ચાર, પાંચ, છ અને સાત. તો અહીં કેટલા થશે? સિત્તોતેર. પણ કેવા? તો કે માઇનસ માઇનસ સિત્તોતેરમાંથી તેર આપણે બાદ કરીએ તો આપણી પાસે સિગ્મા એફઆઈ યુઆઈ કેટલા આવશે? તો કે સિત્તોતેર મોટા તેર નાના, એટલે માઇનસ સિત્તોતેરમાંથી તેર બાદ કરીશું તો દસ બાદ કરી દઈએ એટલે સડસઠ, અને સડસઠમાંથી ત્રણ બાદ કરી દઈએ એટલે કેટલા આવશે? ચોસઠ. તો માઇનસ ચોસઠ આપણે શું આવે? તો કે સિગ્મા એફઆઈ યુઆઈ. આ જ કિંમતો આપણે સૂત્રમાં મૂકી દઈએ. તો કે અહીં લખીએ આપણે તો કે એક્સ બાર, તો કે એક્સ બાર આપણે કિંમત આપી દીધી છે, કેટલી આપી? તો કે અઢાર. તો એક્સ બારની કિંમત આપણે લખીશું અઢાર બરાબર એ ની કિંમત આપણે લખી કેટલી? વીસ. તો અહીં લખી દઈશું વીસ plus sigma F I U I કેટલા મળ્યા? માઇનસ ચોસઠ. તો અહીં લખી દઈશું માઇનસ ચોસઠ છેદમાં સિગ્મા એફઆઈ. તો અહીં આપણે મેળવ્યા સિગ્મા એફઆઈ ચુમ્માલીસ વત્તા એફ. તો અહીં લખી દઈશું ચુમ્માલીસ વત્તા એફ કૌંસ પૂરો અને ગુણ્યા એચ. કેટલા મેળવ્યા એચ? વર્ગ લંબાઈ બે, તો અહીં ગુણ્યા બે. હવે સાદું રૂપ આપી દે, કઈ રીતે આપશું? તો કે આ વીસ પ્લસ છે, આ બાજુ લઈ લઈશ એટલે કે અઢાર માઇનસ કેટલા થશે? વીસ બરાબર અહીં માઇનસ ચોસઠ છેદમાં ચુમ્માલીસ વત્તા એફ એમના એમ રાખું છું અને ગુણ્યા કેટલા છે? બે. અહીં અઢાર માઇનસ વીસ એટલે કેટલા આવશે? માઇનસ બે આવશે. ચુમ્માલીસ પ્લસ એફ આ બાજુ લઈ લો એટલે શું થઈ જાય? તો કે ગુણાકારમાં આવે ચુમ્માલીસ વત્તા એફ બરાબર અહીં માઇનસ ચોસઠ ગુણ્યા બે થશે. આવી રીતે રાખીશું. માઇનસ બે નો અંદર ગુણાકાર કરી દઈએ તો માઇનસ બે અંદર ગુણાય તો ચુમ્માલીસ દુ કેટલા થઈ જાય? અઠ્યાસી અને minus minus sorry minus plus minus two F થઈ જશે બરાબર. અહીં ગુણાકાર કરશું તો કેટલા થશે? તો કે માઇનસ થશે એકસો અઠ્યાવીસ, બરાબર? આ માઇનસ આ માઇનસ ટુ એફ છે, એને સામે જવા દઉં છું ને એકસો અઠ્યાવીસ આ બાજુ લાવું છું અને વ્યવસ્થિત લખવાનો પ્રયત્ન કરું તો ટુ એફ આ સામે જવા દીધા છે પણ આગળ લખ્યા છે. આ માઇનસ એકસો અઠ્યાવીસ ને આ બાજુ લીધા છે તો માઇનસ અઠ્યાસી આ સાઈડ બરાબર એમના એમ જ છે, આ સાઈડ આવશે એટલે પ્લસ એકસો અઠ્યાવીસ થશે. આ બંનેની બાદબાકી કરીએ અને એફ ને કરતા કરીએ તો અહીં કેટલા આવશે? તો કે એકસો ને અઠ્યાવીસમાંથી અઠ્યાવીસ બાદ કરવાના છે તો કેટલા બચશે? તો એકસો ને અઠ્યાવીસ માઇનસ અઠ્યાસી, આઠમાંથી આઠ જીરો, અહીં દસકો લેશું, અહીં જીરો થઈ જશે, બારમાંથી આઠ કાઢશું એટલે ચાર વધશે અને અહીં બે ગુણાકારમાં છે એ હમણાં આપણે જવા દઈશું. તો શું થશે? તો કે અહીં જો બાદબાકી કરશું એટલે માઇનસ નહીં આવે, કેમ? તો કે મોટી સંખ્યાની નીચાની. હવે આ બે અહીં ગુણાકારમાં છે, સામે જશે તો ભાગાકારમાં, એટલે ચાલીસના છેદમાં બે, તો એફ બરાબર તમે કહેશો કે વીસ દુ ચાલીસ, એટલે એફ બરાબર કેટલા મળશે? વીસ. તો અહીં જે ખૂટતી આવૃત્તિ હતી એટલે કે અહીં જે આ એફ હતો એની કિંમત કેટલી થશે? તો કે એની થશે વીસ. તો દાખલા નંબર ત્રણની ગણતરી આપણે પદ વિચલન રીતે આવી સરળતાથી કરી શકીએ છીએ. ચાલો તો જોઈએ હવે આપણે દાખલા નંબર ચાર. તો દાખલા નંબર ચારમાં શું કીધું છે? તો કે એક હોસ્પિટલમાં સર્વે કરવામાં આવ્યું કે ત્રીસ મહિલાઓ લીધી અને એ ત્રીસ મહિલાઓના હૃદયના ધબકારાનું સર્વે કરવામાં આવ્યું અને આપણે એનો મધ્યક્ષ મેળવવાનો કીધેલું છે. અહીં કીધેલું છે પ્રતિ મિનિટમાં હૃદયના ધબકારાની સંખ્યા, જે આપણે વર્ગીકૃત માહિતી આપેલી છે, તેથી આપણે એને શું કહી દઈશું? તો કે વર્ગ અંતરાલ આપેલા છે. તો અહીં વર્ગ અંતરાલ આપેલા છે અને અહીં મહિલાઓની સંખ્યા જે આવૃત્તિ એફઆઈ આપણે એને કહીશું. અને કેટલી મહિલાઓ છે? તો કે કુલ અહીં ત્રીસ મહિલાઓ છે. તો કે સિગ્મા એફઆઈ આપણો કેટલો થઈ જશે? તો કે ત્રીસ થઈ જશે. આગળ હવે આપણે શું જોશે? તો કે અહીં મેં સૂત્ર પહેલાથી જ લખીને રાખ્યું છે. કેમ? તો કે આપણે આ દાખલો કઈ રીતે ગણીશું? તો કે પદ વિચલનની રીતથી ગણીશું. કેમ કે આ ચેપ્ટરના લગભગ દાખલા આપણે પદ વિચલનની રીતથી થાય છે અને છે સરળતાથી થાય છે. તો અહીં બીજું શું મેળવવાનું થશે? તો કે એક્સઆઈ એટલે કે મધ્ય કિંમત, યુઆઈ એક્સઆઈ માઇનસ એના છેદમાં એચ, અથવા તો આપણે જેને એ ધારીશું એ ઝીરો, એનાથી ઉપર બધા માઇનસ એક બે માઇનસ ત્રણ ચાર અને નીચે પ્લસ એક પ્લસ બે પ્લસ ત્રણ ચાર, અને પછી એફઆઈ અને યુઆઈ નો ગુણાકાર, આ બંનેનો ગુણાકાર અને એનો ટોટલ લેશું, એટલે કે એનો total sigma F I U I લેશું અને આ સૂત્ર પ્રમાણે ગણતરી કરીશું. તો સૌપ્રથમ અહીં હું શું મેળવી લઉં? તો કે અહીં એસ એટલે કે વર્ગ લંબાઈ મેળવી લઉં, એટલે કે એસ થશે વર્ગ લંબાઈ. તો અહીં વર્ગ લંબાઈ કેટલી થશે? આ વર્ગ લંબાઈ સૌપ્રથમ મેળવવાનું કારણ એ કે અહીં એક એક્સઆઈ મેળવી અને પછી વર્ગ લંબાઈ ઉમેરતો જાઓ એટલી જ બધી અહીં છે જે કિંમત તે મધ્ય કિંમત આપણે મળે. પાસઠ અને અડસઠ તો બંને વચ્ચે કેટલાનો ગાળો હશે વર્ગ લંબાઈ? તો કે અડસઠ માઇનસ પાંચ કરીશું એટલે આપણે ખબર પડશે વર્ગ લંબાઈ. તો અહીં સાસઠ સડસઠ અડસઠ એટલે કે ત્રણ નો ગાળો છે. અહીં વર્ગ લંબાઈ કેટલી મળશે આપણે? ત્રણ મળશે.
હવે અહીં મધ્ય કિંમત કેટલી થશે? તો કે પાસઠ અને અડસઠ ની મધ્ય કિંમત, તો મધ્ય કિંમતનું સૂત્ર યાદ કરો કે શું થશે? તો કે બંનેનો સરવાળો ભાગ્યા બે, એટલે કે એક્સ આઈ બરાબર ઉધ્વ કિંમત વત્તા અધઃ કિંમત ના છેદમાં બે. તો અહીંયાના આપણે સરવાળો કરીને જોઈએ કે પાસઠ અને અડસઠ કેટલા થશે? તો કે પાસઠ વત્તા અડસઠ ભાગ્યા બે બરાબર, તો પાસઠ અને અડસઠ એટલે સ અને સોરી આઠ અને પાંચ, તો આઠ અને પાંચ તેર અને એક બાર અને એક તેર, તો એકસો તેત્રીસ ના છેદમાં બે. ભાગાકાર કરીએ તો બે સક બાર એટલે સો થશે. અહીં એક વચ્ચે એટલે તેર, તો કે ફરી બે સક બાર એટલે ફરી સો પોઈન્ટ, અહીં એક વચ્ચે એટલે ઝીરો મૂકશું તો બે પંચાવન દસ એટલે અહીં સાસઠ પોઈન્ટ પાંચ આવશે. આ ભાગાકાર તમે કરી શકો છો, એકસો તેત્રીસ ભાગ્યા બે એટલે આવશે સાસઠ પોઈન્ટ પાંચ. અહીં હવે સાસઠ પોઈન્ટ પાંચ, અહીં દરેકમાં આપણે આવું કરવા જશું તો દાખલો કેવો થઈ જશે? ખૂબ જ લાંબો. એટલે અહીં આપણે વર્ગ લંબાઈનો સહારો લેશું અને દરેકમાં ત્રણ ત્રણ ઉમેરતા જશું. તો અહીં ઓગણસિત્તેર પોઈન્ટ પાંચ થશે. સાસઠમાં ત્રણ ઉમેરો એટલે ઓગણસિત્તેર, ઓગણસિત્તેરમાં ત્રણ ઉમેરો એટલે સિત્તેર, એકોતેર એટલે બોતેર, એટલે કે બોતેર પોઈન્ટ પાંચ. એમાં ત્રણ ઉમેરો એટલે પંચોતેર પોઈન્ટ પાંચ, એમાં ત્રણ ઉમેરો એટલે ઇઠ્ઠોતેર પોઈન્ટ પાંચ, એમાં ત્રણ ઉમેરો એટલે એક્યાસી પોઈન્ટ પાંચ અને હજુ એક બાકી છે, એમાં ત્રણ ઉમેરો એટલે ચોર્યાસી પોઈન્ટ પાંચ થશે. હવે આપણે તો કે હવે આપણે યાદ કરીએ કે આપણે શું જોશે? તો કે સૌપ્રથમ એ મેળવવો પડશે, એટલે કે ધારેલો મધ્યક્ષ. તો ક્યાં મેળવશું? તો કે તમને મેં શીખવાડેલું કે જે અહીં માહિતી આપેલી છે તેમાંથી આપણે કોઈ પણને એ ધારી શકીએ, પણ આપણે કોને ધારીશું? તો કે જે વચ્ચે આવતો હોય એને, એટલે કે ઉપર આ ત્રણ, નીચે ત્રણ, વચ્ચે કોણ છે? પંચોતેર પોઈન્ટ પાંચ. તો આને આપણે શું ધારી લઈએ? તો કે એ. આને એ ધારી લઈએ તો હવે આગળની માહિતી કઈ રીતે ગણીએ? તો કે યુઆઈ એ હશે ત્યાં શું હશે? ઝીરો હશે. એની ઉપર માઇનસ એક, માઇનસ બે, માઇનસ ત્રણ, નીચે પ્લસ એક, પ્લસ બે, પ્લસ ત્રણ. આવું કઈ રીતે? તો કે તમે સૂત્રની મદદથી કરી શકો. એક્સઆઈ માઇનસ એ, તો અહીં પંચોતેર માઇનસ સાસઠ પોઈન્ટ પાંચ કરશો અને એને ત્રણ વડે ભાગાકાર કરશો એટલે અહીં કેટલા? માઇનસ ત્રણ આવશે. એવું દરેક પદમાં થાય છે, જે તમને આગલા દાખલામાં મેં કરીને બતાવ્યું હતું. હવે એફઆઈ અને યુઆઈ નો ગુણાકાર, તો અહીં આ બંનેનો ગુણાકાર આપણે કરીશું બે અને ત્રણ એટલે બે તેરી છ, પણ કેવા? માઇનસ ચાર દુ આઠ, પણ કેવા? માઇનસ આવશે. ત્રણ અને એક નો ગુણાકાર કરીએ કેટલા આવે? માઇનસ ત્રણ. આઠ ગુણ્યા જીરો શું આવશે? જીરો. સાત ગુણ્યા એક કેટલા આવશે? સાત. ચાર ગુણ્યા બે એટલે ચાર દુ આઠ અને બે અને ત્રણ, બે તેરી છ. તો અહીં તમે જોશો એટલે છ માઇનસ છ કેન્સલ, આઠ માઇનસ આઠ કેન્સલ, શું રહ્યું? તો સાત અને ત્રણ. તો સાત મોટા ત્રણ નાના, એટલે બાદબાકી કરશો એટલે પ્લસ ચાર. તો અહીં આપણે સિગ્મા એફઆઈ યુઆઈ કેટલા મળશે? તો કે પ્લસ ચાર મળશે. કઈ રીતે? તો કે માઇનસ છ પ્લસ છ કેન્સલ થાય, માઇનસ આઠ પ્લસ આઠ કેન્સલ, અને માઇનસ ત્રણ કરો સાતમાંથી એટલે પ્લસ ચાર. તો આ બસ બધી જ કિંમતો આપણે અહીંયા મૂકી દઈએ. એફઆઈ સિગ્મા એફઆઈ બરાબર ત્રીસ, સિગ્મા એફઆઈ યુઆઈ ચાર અને વર્ગ લંબાઈ ત્રણ અને ધારેલો મધ્યક પંચોતેર પોઈન્ટ પાંચ. તો અહીં લખું છું એ બરાબર પંચોતેર પોઈન્ટ પાંચ પ્લસ કૌંસમાં સિગ્મા એફઆઈ યુઆઈ ચાર, સિગ્મા એફઆઈ ત્રીસ અને ગુણ્યા એચ એટલે કે વર્ગ લંબાઈ કેટલી છે? ત્રણ. તો અહીં ત્રણ. તો અહીં કઈ રીતે છેદ ઉડશે? તો કહેશું ત્રણ દાણ ત્રીસ થશે. તો અહીં સરળ દાખલો થઈ જશે. પંચોતેર પોઈન્ટ પાંચ વત્તા ચારના છેદમાં દસ અહીં બાકી રહેશે. અહીં છેદમાં એક મીંડું છે એટલે એક આંકડે પોઈન્ટ આવે, એટલે આવી રીતે કંઈક લખી શકાય પંચોતેર પોઈન્ટ પાંચ વત્તા ઝીરો પોઈન્ટ ચાર. એટલે અહીં આપણો જવાબ શું આવશે? તો કે જવાબ આવશે પંચોતેર પોઈન્ટ, અહીં ઉમેરી દઈએ એટલે નવ થશે. તો આપણો એક્સ બાર કેટલો મળશે? તો કે પંચોતેર પોઈન્ટ નવ. તમે કહેશો કે સર બાદબાકી કઈ રીતે, સરવાળો કઈ રીતે? તો સરવાળો તમે આવી રીતે કરી શકો, પંચોતેર પોઈન્ટ પાંચ પોઈન્ટની નીચે પોઈન્ટ એટલે પોઈન્ટ પોઈન્ટ પચીસ ચાર, પોઈન્ટ આગળ ઝીરો. સરવાળો કરીશું, અહીં કંઈ નથી તો ઝીરો મૂકી દઈએ. પાંચ ને ચાર નવ, પોઈન્ટનો પોઈન્ટ, પાંચના પાંચ અને સાતના સાત. તો આ રીતે આપણે એનો સરવાળો કરશું. તો અહીં દાખલા નંબર ચાર ખૂબ જ સરળ એવો દાખલો હતો અને પદ વિચલનની રીતથી ગણીશું તો ખૂબ જ ટૂંકમાં પતી જશે. તો આજના વિડીયોમાં આપણે અહીં આ વિડીયોમાં આ દાખલા સુધી રાખીશું અને બાકીના આગળના દાખલા આપણે આવતા વિડીયોમાં જોશું.